બંધારણના કયા ભાગમાં રાજભાષા અંગે ચર્ચા કરવામાં આવી છે? ભાગ 17, અનુચ્છેદ 343મી 351. બંધારણના કયા ભાગમાં રાજભાષા અંગે ચર્ચા કરવામાં આવી છે? ભાગ 17, અનુચ્છેદ 343મી 351. બંધારણમાં સંઘની રાજભાષા અંગે કયા અનુચ્છેદમાં જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ 343. બંધારણમાં સંઘની રાજભાષા અંગે કયા અનુચ્છેદમાં જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ 343. રાજ્ય અથવા પ્રાદેશિક ભાષા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદોમાં કરેલી છે? અનુચ્છેદ 345મી 347. રાજ્ય અથવા પ્રાદેશિક ભાષા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદોમાં કરેલી છે? અનુચ્છેદ 345મી 347. સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયની ભાષા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરેલી છે? અનુચ્છેદ 348. સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયની ભાષા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરેલી છે? અનુચ્છેદ 348. ભાષા સંબંધી વિશેષ નિર્દેશ કયા કયા અનુચ્છેદોમાં કરેલ છે? અનુચ્છેદ 350. અનુચ્છેદ 351. ભાષા સંબંધી વિશેષ નિર્દેશ કયા કયા અનુચ્છેદોમાં કરેલ છે? અનુચ્છેદ 350. અનુચ્છેદ 351. કયા અનુચ્છેદ મુજબ સંસદની રાજભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી છે? અનુચ્છેદ 343 આઈ. તારક ચિહ્ન, પરંતુ આંકડાઓનું સ્વરૂપ આંતરરાષ્ટ્રીય રહેશે. કયા અનુચ્છેદ મુજબ સંસદની રાજભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી છે? અનુચ્છેદ 343 આઈ. તારક ચિહ્ન, પરંતુ આંકડાઓનું સ્વરૂપ આંતરરાષ્ટ્રીય રહેશે. કયા અનુચ્છેદ મુજબ બંધારણની શરૂઆતના 15 વર્ષ સુધી અંગ્રેજી ભાષાનો પ્રયોગ અને જો સંસદ ઈચ્છે તો તે પછી પણ અંગ્રેજી ભાષાનો પ્રયોગ ચાલુ રાખી શકે છે? અનુચ્છેદ 343 ઈ. કયા અનુચ્છેદ મુજબ બંધારણની શરૂઆતના 15 વર્ષ સુધી અંગ્રેજી ભાષાનો પ્રયોગ અને જો સંસદ ઈચ્છે તો તે પછી પણ અંગ્રેજી ભાષાનો પ્રયોગ ચાલુ રાખી શકે છે? અનુચ્છેદ 343 ઈ. કયા મહાનુભાવ દ્વારા સૌપ્રથમ હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા બનાવવા માટે વિચાર રજૂ કરાયો હતો? નર્મદ દ્વારા. ત્યારબાદ 1918માં લોકમાન્ય તિલકે હિન્દીને રાજભાષા જાહેર કરી હતી. કયા મહાનુભાવ દ્વારા સૌપ્રથમ હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા બનાવવા માટે વિચાર રજૂ કરાયો હતો? નર્મદ દ્વારા. ત્યારબાદ 1918માં લોકમાન્ય તિલકે હિન્દીને રાજભાષા જાહેર કરી હતી. કોની ફોર્મ્યુલા મુજબ 14 સપ્ટેમ્બર 1949ના રોજ હિન્દીને રાજભાષાનો દરજ્જો મળ્યો હતો? મુનશી આયંગર ફોર્મ્યુલા. કેમ કે સ્વતંત્રતા પછી બિન હિન્દી ભાષી રાજ્યો દ્વારા હિન્દી ભાષાનો વિરોધ થયો હતો, તેથી મુનશી ફોર્મ્યુલા બનાવવામાં આવી હતી. 14 સપ્ટેમ્બરના દિવસને હિન્દી દિન તરીકે મનાવાય છે. કોની ફોર્મ્યુલા મુજબ 14 સપ્ટેમ્બર 1949ના રોજ હિન્દીને રાજભાષાનો દરજ્જો મળ્યો હતો? મુનશી આયંગર ફોર્મ્યુલા. કેમ કે સ્વતંત્રતા પછી બિન હિન્દી ભાષી રાજ્યો દ્વારા હિન્દી ભાષાનો વિરોધ થયો હતો, તેથી મુનશી ફોર્મ્યુલા બનાવવામાં આવી હતી. 14 સપ્ટેમ્બરના દિવસને હિન્દી દિન તરીકે મનાવાય છે. બંધારણમાં કઈ તારીખે રાજભાષાને બંધારણીય સ્થાન મળ્યું હતું? 26 જાન્યુઆરી 1950. બંધારણમાં કઈ તારીખે રાજભાષાને બંધારણીય સ્થાન મળ્યું હતું? 26 જાન્યુઆરી 1950. કયા અનુચ્છેદ મુજબ રાજભાષા અધિનિયમ 1963 પસાર કરાયો હતો? અનુચ્છેદ 343. અને રાજભાષા સુધારણા અધિનિયમ 1967 મુજબ હિન્દી સાથે અંગ્રેજીનો ઉપયોગ અનિશ્ચિતકાળ માટે સામાન્ય બનાવી દેવામાં આવ્યો હતો. કયા અનુચ્છેદ મુજબ રાજભાષા અધિનિયમ 1963 પસાર કરાયો હતો? અનુચ્છેદ 343. અને રાજભાષા સુધારણા અધિનિયમ 1967 મુજબ હિન્દી સાથે અંગ્રેજીનો ઉપયોગ અનિશ્ચિતકાળ માટે સામાન્ય બનાવી દેવામાં આવ્યો હતો.
કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ દ્વારા બંધારણ લાગુ થવાના 5 વર્ષ પછી અને ત્યારબાદ દર 10 વર્ષે એક રાજભાષા આયોગની સ્થાપના કરવામાં આવે છે? અનુચ્છેદ 344 મુજબ. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ દ્વારા બંધારણ લાગુ થવાના 5 વર્ષ પછી અને ત્યારબાદ દર 10 વર્ષે એક રાજભાષા આયોગની સ્થાપના કરવામાં આવે છે? અનુચ્છેદ 344 મુજબ. રાજભાષા આયોગમાં કેટલા સભ્યો હોય છે? એક અધ્યક્ષ તથા આઠમી અનુસૂચિમાં સામેલ બધી જ ભાષાઓનું પ્રતિનિધિત્વ કરવાવાળા સભ્ય હશે. રાજભાષા આયોગમાં કેટલા સભ્યો હોય છે? એક અધ્યક્ષ તથા આઠમી અનુસૂચિમાં સામેલ બધી જ ભાષાઓનું પ્રતિનિધિત્વ કરવાવાળા સભ્ય હશે. રાજભાષા આયોગમાં સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. હાલમાં એક અધ્યક્ષ ઉપરાંત 22 સભ્યો છે. રાજભાષા આયોગમાં સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. હાલમાં એક અધ્યક્ષ ઉપરાંત 22 સભ્યો છે. ભારતમાં પ્રથમ રાજભાષા આયોગની રચના કયા વર્ષે અને કોની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી? રિપોર્ટ વર્ષ 1955માં બાલ ગંગાધર ખેરની અધ્યક્ષતામાં. તેમણે 1956માં રિપોર્ટ રાષ્ટ્રપતિને સોંપ્યો હતો. ભારતમાં પ્રથમ રાજભાષા આયોગની રચના કયા વર્ષે અને કોની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી? રિપોર્ટ વર્ષ 1955માં બાલ ગંગાધર ખેરની અધ્યક્ષતામાં. તેમણે 1956માં રિપોર્ટ રાષ્ટ્રપતિને સોંપ્યો હતો. ગૃહ મંત્રાલય અંતર્ગત કયા વર્ષે રાજભાષા વિભાગની સ્થાપના થઈ હતી? વર્ષ 1975માં. ગૃહ મંત્રાલય અંતર્ગત કયા વર્ષે રાજભાષા વિભાગની સ્થાપના થઈ હતી? વર્ષ 1975માં. કયા અનુચ્છેદ મુજબ લોકસભાના 20 તથા રાજ્યસભાના 10 એમ કુલ 30 સભ્યોની રાજભાષા સંસદીય સમિતિની રચના કરવામાં આવે છે? અનુચ્છેદ 344 IV. કયા અનુચ્છેદ મુજબ લોકસભાના 20 તથા રાજ્યસભાના 10 એમ કુલ 30 સભ્યોની રાજભાષા સંસદીય સમિતિની રચના કરવામાં આવે છે? અનુચ્છેદ 344 IV. ભારતમાં પ્રથમ રાજભાષા સંયુક્ત સંસદીય સમિતિની રચના કયા વર્ષે અને કોની અધ્યક્ષતામાં રચવામાં આવી હતી? 1957માં પંડિત ગોવિંદ વલ્લભ પંતની અધ્યક્ષતામાં. ભારતમાં પ્રથમ રાજભાષા સંયુક્ત સંસદીય સમિતિની રચના કયા વર્ષે અને કોની અધ્યક્ષતામાં રચવામાં આવી હતી? 1957માં પંડિત ગોવિંદ વલ્લભ પંતની અધ્યક્ષતામાં. રાજભાષા સંયુક્ત સંસદીય સમિતિનું કાર્ય જણાવો. રાજભાષા આયોગની ભલામણોની સમીક્ષા કરવી અને રાષ્ટ્રપતિને રિપોર્ટ આપવો. રાજભાષા સંયુક્ત સંસદીય સમિતિનું કાર્ય જણાવો. રાજભાષા આયોગની ભલામણોની સમીક્ષા કરવી અને રાષ્ટ્રપતિને રિપોર્ટ આપવો. કયા અનુચ્છેદ મુજબ ભાષા સંબંધી કોઈપણ ખરડો અથવા સુધારણાની પરવાનગી ત્યારે જ આપી શકાય જ્યારે સંસદીય સમિતિના રિપોર્ટ પર રાષ્ટ્રપતિએ વિચારણા કરેલી હોય? અનુચ્છેદ 349. કયા અનુચ્છેદ મુજબ ભાષા સંબંધી કોઈપણ ખરડો અથવા સુધારણાની પરવાનગી ત્યારે જ આપી શકાય જ્યારે સંસદીય સમિતિના રિપોર્ટ પર રાષ્ટ્રપતિએ વિચારણા કરેલી હોય? અનુચ્છેદ 349. કયા અનુચ્છેદ મુજબ સંસદની અધિકૃત ભાષા અંગેની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 120. તે મુજબ સંસદની અધિકૃત ભાષા હિન્દી અથવા અંગ્રેજીમાં હશે, પરંતુ ગૃહના અધિકારી કોઈ સભ્યને માતૃભાષામાં બોલવાની મંજૂરી આપી શકે છે. કયા અનુચ્છેદ મુજબ સંસદની અધિકૃત ભાષા અંગેની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 120. તે મુજબ સંસદની અધિકૃત ભાષા હિન્દી અથવા અંગ્રેજીમાં હશે, પરંતુ ગૃહના અધિકારી કોઈ સભ્યને માતૃભાષામાં બોલવાની મંજૂરી આપી શકે છે.
કયા અનુચ્છેદ મુજબ રાજ્યના વિધાનમંડળ માટે ભાષા સંબંધી જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ 210. કયા અનુચ્છેદ મુજબ રાજ્યના વિધાનમંડળ માટે ભાષા સંબંધી જોગવાઈ કરેલ છે? અનુચ્છેદ 210. કયા અનુચ્છેદ મુજબ પ્રત્યેક રાજ્ય માટે રાજભાષાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 345. કયા અનુચ્છેદ મુજબ પ્રત્યેક રાજ્ય માટે રાજભાષાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 345. કયા અનુચ્છેદ મુજબ એક રાજ્ય અને બીજા રાજ્ય વચ્ચે પત્રાદિ બાબતો માટે સંઘની રાજભાષાનો ઉપયોગ કરવામાં આવશે? અનુચ્છેદ 346. કયા અનુચ્છેદ મુજબ એક રાજ્ય અને બીજા રાજ્ય વચ્ચે પત્રાદિ બાબતો માટે સંઘની રાજભાષાનો ઉપયોગ કરવામાં આવશે? અનુચ્છેદ 346. કયા અનુચ્છેદ મુજબ રાજ્યની જનસંખ્યાના પર્યાપ્ત ભાગ દ્વારા માંગ કરવા પર રાષ્ટ્રપતિ આદેશ દ્વારા તે જનસંખ્યા દ્વારા બોલવામાં આવતી ભાષાને તે રાજ્યમાં અથવા રાજ્યના કોઈ ભાગમાં સરકારી માન્યતા આપી શકે છે? અનુચ્છેદ 347. તે મુજબ નાગાલેન્ડ, મિઝોરમ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશની રાજભાષા અંગ્રેજી છે, જે બંધારણની આઠમી અનુસૂચિમાં સામેલ નથી. કયા અનુચ્છેદ મુજબ રાજ્યની જનસંખ્યાના પર્યાપ્ત ભાગ દ્વારા માંગ કરવા પર રાષ્ટ્રપતિ આદેશ દ્વારા તે જનસંખ્યા દ્વારા બોલવામાં આવતી ભાષાને તે રાજ્યમાં અથવા રાજ્યના કોઈ ભાગમાં સરકારી માન્યતા આપી શકે છે? અનુચ્છેદ 347. તે મુજબ નાગાલેન્ડ, મિઝોરમ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશની રાજભાષા અંગ્રેજી છે, જે બંધારણની આઠમી અનુસૂચિમાં સામેલ નથી. કયા અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયમાં વાપરવાની ભાષા અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 348. કયા અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયમાં વાપરવાની ભાષા અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 348. કયા અનુચ્છેદ મુજબ કોઈ વ્યક્તિ પોતાની ફરિયાદ સંઘ અથવા રાજ્યની કોઈપણ સંસ્થા સમક્ષ સંઘ અથવા રાજ્યમાં પ્રયોગમાં લેવાનાર કોઈ પણ ભાષામાં આપી શકે છે? અનુચ્છેદ 350. કયા અનુચ્છેદ મુજબ કોઈ વ્યક્તિ પોતાની ફરિયાદ સંઘ અથવા રાજ્યની કોઈપણ સંસ્થા સમક્ષ સંઘ અથવા રાજ્યમાં પ્રયોગમાં લેવાનાર કોઈ પણ ભાષામાં આપી શકે છે? અનુચ્છેદ 350. સાતમો સુધારો 1956 દ્વારા કયો અનુચ્છેદ ઉમેરી વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક રાજ્ય ભાષાથી અલ્પસંખ્યક વર્ગના બાળકોને પ્રાથમિક સ્તરે તેમને માતૃભાષામાં શિક્ષણ આપશે? અનુચ્છેદ 350 એ. સાતમો સુધારો 1956 દ્વારા કયો અનુચ્છેદ ઉમેરી વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક રાજ્ય ભાષાથી અલ્પસંખ્યક વર્ગના બાળકોને પ્રાથમિક સ્તરે તેમને માતૃભાષામાં શિક્ષણ આપશે? અનુચ્છેદ 350 એ. કયા અનુચ્છેદ મુજબ સંઘની ફરજ રહેશે કે તે હિન્દી ભાષાનો પ્રચાર વધારે તથા તેનો વિકાસ કરે? અનુચ્છેદ 351. કયા અનુચ્છેદ મુજબ સંઘની ફરજ રહેશે કે તે હિન્દી ભાષાનો પ્રચાર વધારે તથા તેનો વિકાસ કરે? અનુચ્છેદ 351. કયા વર્ષમાં તમિલને સૌ પ્રથમ શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળ્યો હતો? 2004. કયા વર્ષમાં તમિલને સૌ પ્રથમ શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળ્યો હતો? 2004. ભાષાકીય લઘુમતીઓ માટે ખાસ અધિકારીની જોગવાઈ વિશે જણાવો. મૂળ બંધારણમાં ભાષાકીય લઘુમતીઓ માટે વિશેષ અધિકારીના સંબંધમાં કોઈ જોગવાઈ ન હતી, પરંતુ સાતમા સુધારા 1956મી ભાગ 17માં અનુચ્છેદ 350 બી ઉમેરાયો, જે મુજબ ભાષાકીય લઘુમતી માટે રાષ્ટ્રપતિ દ્વારા એક વિશેષ અધિકારીની નિમણૂક કરવામાં આવશે. ભાષાકીય લઘુમતીઓ માટે ખાસ અધિકારીની જોગવાઈ વિશે જણાવો.
મૂળ બંધારણમાં ભાષાકીય લઘુમતીઓ માટે વિશેષ અધિકારીના સંબંધમાં કોઈ જોગવાઈ ન હતી, પરંતુ 7 માંગ સુધારા 1956મી ભાગ 17 માંગ અનુચ્છેદ 350 બી ઉમેરાયો, જે મુજબ ભાષાકીય લઘુમતી માટે રાષ્ટ્રપતિ દ્વારા એક વિશેષ અધિકારીની નિમણૂક કરવામાં આવશે. મૂળ બંધારણમાં કેટલી ભાષાઓ હતી? 14 ભાષાઓ. હાલમાં 22 ભાષાઓ છે. મૂળ બંધારણમાં કેટલી ભાષાઓ હતી? 14 ભાષાઓ. હાલમાં 22 ભાષાઓ છે. કયા સુધારા દ્વારા સિંધી ભાષાને 15મી ભાષા તરીકે માન્યતા મળી હતી? 21મો સુધારો 1967 દ્વારા. કયા સુધારા દ્વારા સિંધી ભાષાને 15મી ભાષા તરીકે માન્યતા મળી હતી? 21મો સુધારો 1967 દ્વારા. કયા સુધારા દ્વારા કોંકણી, મણિપુરી અને નેપાલી ભાષાને બંધારણીય માન્યતા મળી હતી? 71મો સુધારો 1992 દ્વારા. કયા સુધારા દ્વારા કોંકણી, મણિપુરી અને નેપાલી ભાષાને બંધારણીય માન્યતા મળી હતી? 71મો સુધારો 1992 દ્વારા. કયા સુધારા વડે ડોગરી, બોડો, મૈથિલી અને સંથાલી ભાષાને બંધારણીય માન્યતા મળી હતી? 92 સુધારો 2003. કયા સુધારા વડે ડોગરી, બોડો, મૈથિલી અને સંથાલી ભાષાને બંધારણીય માન્યતા મળી હતી? 92 સુધારો 2003. કયા સુધારા વડે ઉડિયા ભાષાનું નામ બદલીને ઓડિયા ભાષા કર્યું હતું? 96 સુધારો 2011 વડે. કયા સુધારા વડે ઉડિયા ભાષાનું નામ બદલીને ઓડિયા ભાષા કર્યું હતું? 96 સુધારો 2011 વડે. કયા સુધારા વડે અનુચ્છેદ 394 એ જોડીને હિન્દી ભાષાનો અનુવાદ ઉપલબ્ધ કરાવવાની જોગવાઈ કરાઈ હતી? 58 માંગ સુધારો દ્વારા 1987. કયા સુધારા વડે અનુચ્છેદ 394 એ જોડીને હિન્દી ભાષાનો અનુવાદ ઉપલબ્ધ કરાવવાની જોગવાઈ કરાઈ હતી? 58 માંગ સુધારો દ્વારા 1987. હાલમાં ક્યાં ક્યાં રાજ્યોમાં રાજભાષા તરીકે અંગ્રેજી છે? અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મેઘાલય, મિઝોરમ, અનામી મેઘા. હાલમાં ક્યાં ક્યાં રાજ્યોમાં રાજભાષા તરીકે અંગ્રેજી છે? અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મેઘાલય, મિઝોરમ, અનામી મેઘા.